પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ દરેક ખેડૂતને આપવામાં આવી રહી છે. દર વર્ષે ખેડૂતોને છ હજાર રૂપિયા આપવામાં આવે છે. એવામાં હાલ એવી વાતો ચાલી રહી છે કે મોદી સરકાર મહિલા ખેડૂતો માટે બમ્પર સ્કીમ લાવવા જઈ રહી છે. જાણીતું છે કે એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ નાણાં પ્રધાન નિર્મલા સીતારમણ દ્વારા સતત છઠ્ઠી વખત બજેટ રજૂ કરવામાં આવશે. લોકસભા ચૂંટણીને કારણે આ સામાન્ય બજેટ નહીં, પરંતુ વર્ષગાળાનું બજેટ હશે. ચૂંટણી વર્ષનું બજેટ હોવાથી તમામની નજર તેના પર છે. દર વખતની જેમ આ વખતે પણ નોકરિયાત વર્ગને બજેટ પાસેથી ઘણી અપેક્ષાઓ છે. એવામાં હાલ એવા અહેવાલો મળી રહ્યા છે કે મોદી સરકાર જમીનની માલિકી ધરાવતી મહિલા ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની રકમ બમણી કરી શકે છે, એટલે કે મહિલા ખેડૂતોને વાર્ષિક બાર હજાર રૂપિયા મળી શકે છે. આ અંગે ઘણી ચર્ચા ચાલી રહી છે. જોકે ભવિષ્યમાં તેનો અમલ થશે કે નહીં તે હજુ બાકી છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.